ગુજરાતી ફિલ્મ કલાકારો માટે gisa aeward 2025નું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતી કલાકારોને ઉત્સાહ વધે, ગુજરાતી ઇન્ડસ્ટ્રી આગળ વધે તે માટેના પ્રયાસો થકી આ પ્રકારની ઇવેન્ટો છે તે કરવામાં આવતી હોય છે. આ ઇવેન્ટમાં મોડલ હોય, ડાન્સરો હોય, તેમજ અભિનેત્રી અભિનેતા હોય, સિંગરો હોય, તમામે તમામ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે પોતાના પ્રદર્શન થકી લોકોને મનમોહિત પણ કર્યા હતા. સાથે જ તેમણે વાતચીત કરતા બાબતો જણાવી છે, જે gisa દ્વારા એક કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં ગેટ ટુગેધર તમામ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી સાથે સંકળાયેલા અલગ અલગ ફિલ્મમાં પાત્ર ભજવનારા કલાકારો છે, તેમણે ઉપસ્થિતિ દર્શાવીને તેમને પણ જે એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે, તેના કારણે તેમના માટે હરખની ક્ષણ રહી હતી. તેમણે પોતાના અનુભવને લઈને શું વાત કરી છે, ખાસ કરીને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં યુવાનો ગુજરાતી ફિલ્મ તરફ આગળ દોરાય, એ તરફ વળે તે માટે તેમણે શું અપીલ કરી છે તે સાંભળી લો.
મેં હમણાં સ્ટેજ ઉપરથી કીધું કે અત્યાર સુધીમાં મને 25થી 30 એવોર્ડ મળ્યા, પણ દર એક એવોર્ડ કલાકારને ફરી એક નવી એનર્જીનો બુસ્ટર ડોઝ આપે છે, વળી એને વધારે માઇલેજ દોડવા માટેની તાકાત આપે છે, હામ ભરે છે. સી, પૈસા મળે એનાથી ઘર ચાલે, આ એવોર્ડ મળે ને એનાથી એક્ટર ચાલે. એટલે એક્ટર is valuable. પેલું મની છે, એ કિંમત છે, એને કાઉન્ટ કરી શકાય. આ એવોર્ડ છે ને એ કાઉન્ટલેસ છે, એટલે એની અહેમિયત બહુ ઊંચી છે. એ આર્ટિસ્ટને લાંબી રેસનો ઘોડો બનાવે છે. અને gisa માટે ખાસ એ કહીશ કે gisa મારે માટે કેમ મહત્ત્વનું કે અહીંયા ઓડિયન્સ પોતાના રિવ્યૂ આપે છે એક્ટર માટે, ફિલ્મ માટે, ડિરેક્શન માટે. અહીંયા કોઈ જ્યુરી નથી, અહીંયા કોઈની ઓળખાણ નથી, કોઈની લાગવગ નથી. અહીંયા માત્ર ને માત્ર ઓડિયન્સ નક્કી કરે છે કે કોણ સારો ડિરેક્ટર, કોણ સારો સંગીતકાર, કોણ સારો એક્ટર કે એક્ટ્રેસ. તો એટલા માટે અને સૌથી પહેલાં તો નિતેશ અને ભૂમિકા અને એમના ફેમિલીનું જે પહેલાંમાં પહેલું ગેધરિંગ જોયું કે જે બધા સાથે બેસીને પોતાના પેરેન્ટ્સને જે રિસ્પેક્ટ કરે, સંસ્કાર અને એવોર્ડ આમ જુઓ ને તો ઉપર નીચેની ઘટના છે. સંસ્કાર એ અંદરની ઘટના છે, એવોર્ડ એ ગ્લેમરની ઘટના છે, પણ બંનેનું કોમ્બિનેશન આજે જોયું તો ખરેખર બહુ સારું લાગ્યું. આવા એવોર્ડ થવા જોઈએ, બધાને સન્માન મળવું જોઈએ.
મેમ, એક દાયકો રહ્યો છે, તમે હજી પણ ગુજરાતી ફિલ્મ જગતમાં એક નામના મેળવો છો. યુથને ખાસ શું કહેશો કે લોકો પ્રેરણા મેળવે, ગુજરાતી મૂવી તરફ વળે, કેમ કે આજનો યુથ હિન્દી મૂવી તરફ વધારે વળતો એવું દેખાઈ રહ્યું છે?
જો સાંભળો, હુનર હોય ને તો હોલિવૂડમાં પણ જવાય અને હુનર ન હોય ને તો ગુજરાતીમાં પણ કામ ન મળે, ન હોય તો. એટલે સૌથી પહેલાં તમે જ્યાં પણ જવા માગતા હો, 100% એના પ્રેમમાં પડો. તમે અભિનય કરો છો તો એને તમે તમારી જાત ભૂલીને જે તે કેરેક્ટર ભજવો છે બની જાઓ ને તો લોકો તમને હૃદયમાં બેસાડશે. પણ તમે સુંદર રૂપાળા ને એકદમ ટીપટોપ ચાલતા નહીં તો ચાલશે, અહીંયા તમે જે ભજવો છે થઈ જાઓ ને તો ઓડિયન્સ, વર્ષોનો અનુભવ છે મને, આ લાઈનમાં 50મું વર્ષ થયું. આ અનુભવથી મને મજા પડે છે કે એ બની જાઉં ને એટલે દર્શકો મને એના હૃદયમાં બેસાડે, આટલો પ્રેમ કરે, એટલે તો 50 વર્ષથી ચાલી રહી છું. એટલે આજના યુથને એટલું જ કહેવાનું કે શોબાજી નહીં, તમે જે કરો છો એના પ્રેમમાં પડો, 100% કરો ને પગથિયા ચડીને જાઓ. પગથિયા ચડીને જશો ને તો પગથિયા સાથેનું તમારું જોડાણ રહેશે, એમાં રૂટ્સ તમારા બંધાશે, તમને કોઈ પાડી નહીં શકે. એલિવેટરથી જેટલા ફાસ્ટ જશો એટલા ફાસ્ટ નીચે આવશો. સો શોર્ટકટ નહીં, મહેનત કરીને એક એક પગથિયું ચડો ને પછી તમને જુઓ કોઈ નહીં ઉતારી શકે.
કલાકારોને સન્માનવા માટે ઘણા બધા એવોર્ડ ફંક્શન્સ થતા હોય છે, પણ આ એવોર્ડ ફંક્શન એવું છે કે જ્યાં નાનામાં નાના કલાકારને પણ એ લોકોએ માન આપ્યું છે, રિસ્પેક્ટ આપ્યું છે અને એમને બોલાવ્યા છે, તો બહુ સારી વાત છે અને આવા ફંક્શન્સ થતા રહેવા જોઈએ, કારણ કે કલાકારોને સૌથી વધારે શું જોઈતું હોય તો એ લોકોને રિસ્પેક્ટ જોઈતો હોય, માન જોઈતું ને એમની કદર થવી જોઈએ. અને જ્યારે એમની કદર થાય છે ત્યારે એ લોકોનો જુસ્સો એકદમ બમણો થઈ જાય છે અને એ લોકો વધારે સારું પરફોર્મન્સ આપે છે. તો ડેફિનેટલી આ પ્રકારના એવોર્ડ ફંક્શન્સ થવા જોઈએ.
મેમ, આપે કેટલી ફિલ્મો એવી કરી છે, કેવા તમારા એક્સપિરિયન્સ ગુજરાતી ફિલ્મોને લઈને રહ્યા છે ને ખાસ યુથ ગુજરાતી ફિલ્મો તરફ વળી રહ્યો છે, જે નવો કલાકારની દુનિયામાં, એને શું કહેવા માંગો?
જે યુથ વળી રહ્યું છે બહુ જ સારી વાત છે અને બહુ જ જરૂરી છે કે અત્યારે આપણે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને આગળ વધારીએ. મેં જે પ્રકારની ફિલ્મો કરી છે તો હું એવું કહીશ કે જે લોકો મને બહુ પહેલેથી ઓળખે છે એ લોકોએ મારા ડ્રામા જોયેલા છે અને એકચ્યુઅલી જેમાં મારું સારું પરફોર્મન્સ હોય છે એ કોમેડી નથી. મને એકચ્યુઅલી ટ્રેજેડી ટાઈપના રોલ્સ ને બધું વધારે ગમે છે, પણ આપણી ફિલ્મ ઇન્ડસ્ટ્રી થોડી એવી છે કે હું થોડી ટાઈપકાસ્ટ થઈ ગઈ છું કે છેલ્લો દિવસ થયા પછી સૌથી વધારે લોકોએ મને કોમેડી માટે અપ્રોચ કર્યો છે અને મેં કોમેડી કરી છે. એકચ્યુઅલી મને એવું હતું કે કોમેડી સૌથી વધારે ટફ હોય, કારણ કે છે ને એમાં એકદમ પેસમાં ડાયલોગ આપવા પડે ને જો તમે ન આપો ને તો સામેનું પબ્લિક હસે નહીં, અને હું ભગવાનની કૃપાથી કરી શકી ને પછી લોકોએ મને કોમેડી માટે અપ્રોચ કરી છે.
મેમ, જે ડાયલોગ્સ આપે જે તે સમયે મૂવીમાં કર્યા હતા, પ્લીઝ થોડાક પ્રસ્તુત કરશો દર્શકોને પણ ખબર પડે.
હા હા, અરે એ તો મેં હમણાં જ અહીંયા પ્રસ્તુત કર્યા તો તમારી પાસે એનું હશે જ.
પ્લીઝ પ્લીઝ ઓડિયન્સ.
ઓકે, તારું ધ્યાન પેલી ગધેડી ઉપર હતું તો તે કોફી કેમ મંગાઈ? આ મેં એકદમ નાનો પ્રસ્તુત કર્યો, પણ જ્યારે એક સ્ટેજ હોય, લાઇટ્સ હોય ને પબ્લિક હોય તો આની પીચ અલગ હોય છે, આની પેસ અલગ હોય છે.
બટ કલાકારોને સ્ટેજની ક્યાં જરૂરિયાત હોય છે?
કલાકારોને સ્ટેજની જરૂરિયાત હોય છે ને એની કરતાં વધારે ઓડિયન્સની જરૂરિયાત હોય છે. એટલે જ અમારામાં કહેવત છે કે જો તમારે સેટિસ્ફેક્શન જોઈતું તો ડ્રામામાં કામ કરો, પૈસા જોઈતા હોય તો સિરિયલમાં કામ કરો અને ફેમ જોઈતું હોય તો મૂવીમાં કામ કરો.
અચ્છા, એક છેલ્લો સારો એક ડાયલોગ.
શું શું ડાયલોગ સાંભળવો છે?
કોઈ પણ સારો ડાયલોગ તમારો જે ફેમસ હોય.
અરે, મસ્કા ના માર, તે કોફી કેમ મંગાઈ? Thank you, thank you so much.
Sir, gisa ઇવેન્ટનું આયોજન છે, તમે અહીંયા ઉપસ્થિત રહ્યા છો, શું કહેશો?
હા. યસ,
કઈ રીતના અનુભવ આજનો રહ્યો છે તમારો ઇવેન્ટને લઈને, શું કહેશો?
બહુ જ મજા આવી કે આજે રવિવારનો દિવસ અને આજે સરસ મજાનો ગુજરાતી આઇકોન સ્ટાર એવોર્ડ જે સરસ મજાનો અમદાવાદમાં રાણીપ ખાતે થઈ રહ્યો, અમને બધાને ખૂબ જ મજા આવી. અને રીઝન એક જ છે કે આ એવોર્ડનું એટલે સન્માન કહેવાય તો કલાકારો માટે બહુ પ્રેરણારૂપ છે. નવા કલાકારો, જૂના કલાકારો, જૂના કલાકારો અત્યાર સુધીમાં ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં જે કલા બતાવી છે એનું સન્માન છે. બીજું સન્માન છે જે નવા કલાકારો માટે છે કે ટૂંક સમયમાં નાની ઉંમરે પણ સારા સારા વર્ક કરેલા છે એના માટેના સન્માન છે. ખરેખર ખૂબ જ મજા આવી અને આવા એવોર્ડ દર વર્ષે થવા જોઈએ, જેથી ગુજરાતના કલાકારોને પણ એક પુશઅપ મળે. અને thank you so much, thank you, thank you so much.
કઈ ફિલ્મો આવી રહી છે?
અત્યારે મારી બે ફિલ્મો ઓલરેડી રિલીઝ છે. એકનું નામ છે મીઠડા મહેમાન અને બીજી છે શસ્ત્ર. પ્લસ 23 તારીખે મારી ફિલ્મ રિલીઝ થવા જઈ રહી છે, એનું નામ છે બેલા. એના પછી પણ મારી બીજી ફિલ્મ આવે છે માસ્ટર માઇન્ડ, એના પછી આવે છે ટાર્ગેટ, એના પછી નેક્સ્ટ મંથમાં આવે છે ટુ કપ ટી. ઘણી બધી ફિલ્મો રિલીઝ થવા જઈ રહી છે, પણ હું કહું એના કરતાં તમે જ્યારે જોવા જાઓ, પ્લીઝ ગુજરાતી પબ્લિકને એક નમ્ર વિનંતી, એકવાર થિયેટર સુધી ગુજરાતી ફિલ્મ જોવા માટે જાઓ.
સર, કેવી રીતે અરેન્જ કરો છો?
મોબાઈલ પર નહીં.
કોન્સ્ટન્ટલી આવી મૂવીઓ તમને આપવાની હોય છે, એ સમયગાળો કઈ રીતનો હોય છે ને કેવી રીતે એક્ટિંગ અને બધું, અલગ અલગ મૂવીમાં અલગ અલગ પ્રકારના રોલ તમને નિભાવવાના હોય
હા, પહેલી વસ્તુ તો કલાકારો માટે કોઈ સમયગાળો હોતો જ નથી. કલાકારને એનું કેરેક્ટર પસંદ આવવું જોઈએ, એની સ્ટોરી પસંદ આવી જોઈએ, એની થીમ પસંદ આવી જોઈએ. જો પોતાને ગમશે ને તો સ્વાભાવિક છે હૃદયને ગમશે, હૃદયને ગમશે તો દુનિયાને ગમશે, અને દુનિયાને ગમશે તો ઓબ્વિયસલી ઉપરવાળાને ગમશે.
સાથી કલાકારો સાથે કેવું થયું?
મારા સાથી કલાકારો માટે બહુ જ સારો અનુભવ છે અને એ લોકોનો મારી સાથે ને મારો એમની સાથેનો પણ અનુભવ બહુ સરસ રહ્યો છે.
છે. શું નામ છે આપનું અને આપ આ ઇવેન્ટમાં આવ્યા છો, જીસાના આપ હિસ્સા બન્યા છો, શું કહેશો? કેટલો ઉત્સાહ આજના દિવસે રહ્યો? તમને પણ એવોર્ડ મળ્યો છે, એવોર્ડથી એક કલાકારને કેટલું પ્રોત્સાહન મળતું હોય છે?
જે કહેવાય ને, મેં અત્યાર સુધીમાં 300+ વધારે સ્ટેજ શોઝ કર્યા છે ગુજરાતમાં, અમદાવાદમાં, અને મેં હાલ જ 2025માં નેશનલ રેન્ક ફોર્થ સિક્યોર કર્યો છે. બટ જે કહેવાય ને, એ મારા અંદરો અંદર જે મારા ઘરમાં અને મને કોલેજ તરફથી મળ્યું હતું, બટ આજે જ્યારે ઓન સ્ટેજ મને ઓન ગ્રાઉન્ડ આ વસ્તુ મળી છે તો મને બહુ જ ઉત્સાહ છે, બહુ જ મોટિવેશન જે મળ્યું છે અને એવી ઈચ્છા થાય છે કે આવી જ વસ્તુ નાના નાના ઉભરતા કલાકારોને આ વસ્તુ મળે. તો બસ એવી જ મારી શુભેચ્છાઓ છે અને મને જેટલું પર્સનલી એનર્જેટિક ફીલ થયું છે એવું આપ સૌ પણ ને થશે. અને thanks to GISA Awards and thanks to you for featuring this.
આપ જે ફિલ્ડમાં છો, જે ટેલેન્ટ આપની જોડે છે, તો થોડુંક એ પ્રસ્તુત કરી શકશો, દર્શકો પણ જાણી શકે?
I mean, what do you mean? I'm Hrithik Roshan and thank you so much.
मेरा नाम तो शिनचैन नोहारा है और आप लोग मुझे कार्टून में देखते होंगे। बल्ले बल्ले दिशा शावा।
पतलू, आपने मुझे कहीं और देखा होगा। अरे कैसे है अरे मैं संजय दत्त। अरे बोले तो बहुत मजा आता है।
अच्छा है, अच्छा है, बहुत अच्छा है।
अरे ये है ना बहुत अच्छा करता है, इसका है ना इंटरव्यू मैं बिगाड़ूंगा नहीं, लेकिन बोलने आया हूँ, समझा? बहुत अच्छा करता है देवर्ष पंचाल।
Thank you, thank you.
Sir, role, આપનું નામ શું છે? આજે gisa ઇવેન્ટમાં આપ આયા છો, શું કહેશો, કઈ રીતનો અનુભવ?
હેલો, નમસ્કાર. મારું નામ છે અંકિત રાવ, એક્ટર એન્ડ મિમિક્રી આર્ટિસ્ટ, અને જીસામાં આવ્યો છું અને નીતિશ પંચાલભાઈએ બહુ જોરદાર, નિક ફિલ્મ્સ બહુ જોરદાર આયોજન કર્યું છે અને ખરેખર એક ગર્વની વાત કહેવાય કે આવા એવોર્ડ જે ગુજરાતની અંદર થઈ રહ્યા છે, આ એક સાહસનું કામ કહેવાય અને ખરેખર સરાહનીય છે કે મધર્સ ડેના દિવસે નિક ફિલ્મ્સ પંચાલ સાહેબે એવોર્ડનું આયોજન કર્યું અને એમના માતા પિતાને સૌથી પહેલા સન્માનિત કરવા, કારણ કે પેલું કહેવાય ને કે માતૃદેવો પિતૃદેવો ભવ.
સર, એક એવોર્ડથી કલાકારને કેટલું સન્માન મળતું હોય છે, એનામાં કેટલી પ્રેરણા જન્મતી હોય છે આગળ કામ કરવા માટે અને કઈ રીતે એવોર્ડને જુઓ છો?
તો એવોર્ડ ઓલવેઝ પેલું કહેવાય ને કે જેટલા પણ કોઈ પણ ફિલ્મ ઇન્ડસ્ટ્રી હોય, એવોર્ડ જે છે ને એક ઘરેણું છે આર્ટિસ્ટનું. આર્ટિસ્ટને જ્યારે એવોર્ડ મળે ને ત્યારે આર્ટિસ્ટને એવું લાગે છે કે એને ઘરેણા પહેર્યા છે અને એ ઘરેણા જ્યારે પહેરે છે ત્યારે એક અનેરો આનંદ હોય છે. તો એક ઘરેણું છે આર્ટિસ્ટનું, એક ઓળખ છે આર્ટિસ્ટની અને એ ઓળખ જે છે એ આ એવોર્ડ્સથી જ મળતી હોય છે. તો નિક ફિલ્મ્સને હું મેની મેની કોંગ્રેચ્યુલેશન્સ કરીશ અને thank you કહીશ કે તમે આટલું જોરદાર એવોર્ડ જે છે અહીંયા આગળ આયોજન કર્યું છે. Thank you so much.
Role.
નમસ્કાર મિત્રો, હું છું આપનો યશ બારોટ, લોકગાયક. અને મિત્રો, આજે એક સરસ મજાનો એવોર્ડ નાઇટ થવા જઈ રહી છે, જેનું નામ છે gisa 2025. મારા નીતેશભાઈ પંચાલ દ્વારા ખૂબ સરસ મજાનું આયોજન છે અને આખી ટીમને બેસ્ટ ઓફ લક કે આવા નવા આયોજનો કરતા રહો, જેથી કરીને કલાકારો, જેટલા પણ નવા કલાકારો છે એ બધા કલાકારોને પ્રોત્સાહન મળતું રહે. તો જીસાની પૂરી ટીમને કોંગ્રેચ્યુલેશન. આવા નવા આયોજન કરતા રહીશું અને આપણે બધા જ મળતા રહીશું. Thank you so much.
આજના એવોર્ડની જે મેગા ઇવેન્ટ છે, કલાકારોને કેટલો ઉત્સાહ હોય છે જ્યારે એવોર્ડ એને મળતો હોય છે અને આનાથી એમાં કેટલી પ્રેરણા જતી હોય છે?
જેટલા નવા કલાકારો છે એમના માટે તો ખાસ, કેમ કે કેવું હોય છે કે આજના જમાનામાં મોટા મોટા જે એવોર્ડ સમારંભ થતા હોય છે એમાં નવા કલાકારોને બોલાવતા નથી હોતા. એટલે આ જે gisa એ જે આ પહેલું વર્ષ જે શરૂઆત કરી છે નવા કલાકારો માટે, એટલે હું આજે આવ્યો છું, બધા નવા કલાકારોને સપોર્ટ કરવા જ આવ્યો છું. એનું કારણ એ છે કે જ્યારે હું નવો હતો ત્યારે મને કોઈ સપોર્ટ નહોતું કરતું. એટલે આ નવા કલાકારો માટે આ gisa બેસ્ટ છે અને gisa આઈફાથી પણ આગળ વધી તેવી શુભકામનાઓ.
પડતી હોય છે. જેમ કે સ્ટેજ નાટક હોય ત્યારે કોઈ એક કેરેક્ટર ના પડે તો આખું નાટક રોકાઈ જતું હોય છે. એમ ફિલ્મમાં પણ એક કેરેક્ટરે કંઈક એના વિદેશ પ્રવાસના કારણે ના પાડી, ત્યારે મને કીધું કે આ રોલ તમારે કરવાનો છે. તો મને એમ થયું કે યાર, પતાસું ખાતા ખાતા બગાસું, બગાસું ખાતા ખાતા પતાસું ખાવા મળે તો ના કેમ પડાય? એટલે મેં હા પાડી. આ ફિલ્મમાં મારો ચાર પ્રકારનો રોલ છે. એક તો હું સરપંચ સાહેબ એટલે ફોરેસ્ટ ઓફિસર છે, એમના ડ્રાઈવરનો રોલ, એમના જ ઘરમાં હું કુક તરીકે કામ કરું છું, સાથે એનજીઓની ઓફિસર મમતા સોની, સ્ત્રી પ્રધાન મૂવી છે, એનો ગાઈડ તરીકે હું ગામમાં ફરું છું અને તેથી વિશેષ મારું કેરેક્ટર લૂસ
અને ઘણા બધા ચેલેન્જીસ
માથાભારે તત્વની સાથે હું જોડાયેલ છું, એટલે શરાબી, દારૂ એ અડ્ડામાં પણ, એટલે ચાર પ્રકારની ભૂમિકા છે. પણ ફિલ્મમાં કામ કરવાનો બહુ મજા આવી. એક જ ફિલ્મમાં ચાર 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 પ્રકારનો રોલ કરવાનો મોકો મળ્યો એ બદલ વિપુલભાઈનો, સમગ્ર ટીમનો, અને આજે એના થકી મને એવોર્ડ મળ્યો છે એટલે નીતિશ પ્રજાપતિ અને ભૂમિકા પ્રજાપતિ, એનો હું દિલથી આભાર વ્યક્ત કરીશ. નિક ફિલ્મ્સના બેનર હેઠળ gisa aewardનો હું
ચાન્સ આપી રહ્યા છે, જેના કારણે
સ્વીકાર કરું છું અને આપ મીડિયા મારો જે ઇન્ટરવ્યૂ લઈ રહ્યા છો, લોકો સુધી પહોંચાડજો. મિત્રો, ગુજરાતી ચલચિત્રની વાતો એવી છે કે તમે મહેનત કરો, તમને ફળ અચૂક મળે છે. બસ ખંતથી, લગનથી અને મહેનતથી આગળ વધો, તમને કોઈ નહીં રોકી શકે. Thank you so much.
Ma'am, આપ અહીંયા શોમાં હિસ્સા લેવા આવ્યા છો, gisa શો છે, તમામ કલાકારો જોવા મળ્યા, ગેટ ટુગેધર થયું, શું કહેશો? તમને પણ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે. પહેલાં તો આપના માટે આ ક્ષણ કેટલી મહત્વની બની રહી છે?
મારા માટે આ ક્ષણ એમ કહેવાય ને કે એક સપનું જ છે, કેમ કે આ ક્ષણ એવી છે કે જેનામાં મેં વિચાર્યું પણ નહોતું કે મને આ અવોર્ડ મળશે, કેમ કે હજી મારું કરિયર સ્ટાર્ટ જ થયું છે, એક જ વર્ષ હજી મારું કમ્પ્લીટ થયું છે અને હું હજી કચ્છમાં જ કામ કરી રહી છું. અમદાવાદ આવવું અને અમદાવાદમાં અવોર્ડ મેળવવો એ મારા માટે એક આખી અલગ ક્ષણ કહી શકાય.
અચ્છા મેમ, શું બેઝિકલી આપનું પ્રોફેશન છે, શું કરી રહ્યા છો આ ઇન્ડસ્ટ્રીમાં પર્ટિક્યુલર?
હું અત્યારે પ્રોફેશનલ મોડલ તરીકે વર્ક કરી રહી છું. મેકઅપ આર્ટિસ્ટ જે છે કચ્છના અને કચ્છની બહારના, જેમ કે અમદાવાદના કે એ સાઈડના, અત્યારે પ્રોફેશનલ ત્યાં મેકઅપ આર્ટિસ્ટ પાસે હું એઝ અ પ્રોફેશનલ મોડલ તરીકે જઈ રહી છું. અને આગળનો વિચાર છે કે કોઈ ગુજરાતી મૂવી કે કોઈ સોંગ મળે કે કોઈ ભજન ટાઈપનું કોઈ મળે કામ, એનામાં હું આગળ જવા વિચારું છું.
અચ્છા મેમ, વિચાર કઈ રીતે આ ફિલ્ડમાં જવાનો ને પ્લસ ખાસ કરીને કચ્છની વાત કરીએ તો એ છેવાડાનો એક આપણો જિલ્લો છે, ત્યાંથી પછી એ પ્રકારે જે સંસાધનો હોવા જોઈએ એ પ્રકારની વસ્તુઓ પણ આપણને પ્રોવાઈડ નથી થતી, એ બધી વસ્તુઓ કેવી રીતે મેનેજ કરી આપે?
કચ્છ એટલે કે આપણે ત્યાંના લોકોની માનસિકતા પણ એક તો એવી હોય કે એ લોકોને આ ટાઈપનું જે ફિલ્ડ છે એ લોકોને ખબર જ ન હોય કે મોડલ એટલે શું, શૂટ કરવા એટલે શું, અને એ ટાઈપના એરિયામાંથી અમારે આવવું એટલે બહુ જ અઘરી વસ્તુ કહેવાય. સૌથી પહેલાં તો હું મારા મમ્મીને અને મારા હસબન્ડને thank you કહેવા માંગીશ, કેમ કે એ લોકોના લીધે જ મારા બધા સપનાઓ આગળ વધ્યા છે. મારા મમ્મી બધી જગ્યાએ મોડલ્સ માટેની રિક્વાયરમેન્ટ હોય કે કાંઈ પણ હોય તો મને કોન્ટેક્ટ કરાવતી.
અને મારા હસબન્ડ મને સપોર્ટ કરતા અને મારા પપ્પા અને મારી બેન જે છે એ પણ મારા સાથે હંમેશા બધા એવોર્ડમાં પણ આવે, મારા કોઈ પણ ફેશન શો હોય ત્યાં પણ આવે અને મારા કોઈ પણ મોડલ તરીકે શૂટ ચાલુ હોય ત્યાં પણ મને જોવાને મળવા આવે. અને મારા સાસુ સસરાના સપોર્ટ વગર તો આ બધું શક્ય જ નથી, એટલે બધાય ફેમિલી મેમ્બરને હું thank you કહેવા માંગીશ.
મેમ, સૌપ્રથમ તો આપનું નામ શું છે? આજે ઇવેન્ટમાં તમે સહભાગી થયા છો એક એક્ટર્સ તરીકે કે જે ફિલ્ડમાં તમે છો, આજે એવોર્ડ મળ્યું છે તો કેટલી અનુભૂતિ, કઈ રીતે જોઈ રહ્યા છો આ award?
Shri Chandrakantbhai, Ayush designer studio.
First of all, મારું નામ Reshma Odia છે અને હું 2024માં મિસિસ કેટેગરીમાં આઈફા ઇન્ટરનેશનલ એવોર્ડ શોમાં ફર્સ્ટ રનર અપ રહી છું. અને આ એવોર્ડ ફંક્શનમાં નિક ફિલ્મ્સ દ્વારા જે અમને ઇન્વાઇટ કરવામાં આવ્યા છે તેના બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ ખૂબ જ સરસ આયોજન છે જેમાં મને ખૂબ આવી છે અને બહુ સારું આયોજન છે. આવતા વર્ષે પણ આવું ને આવું સરસ આયોજન કરે તેવી શુભકામનાઓ.
રેશમાજી, આપની જર્ની કઈ રીતની રહી છે? કેટલા સ્ટ્રગલ્સ આપે ફેસ કર્યા છે? કેમ કે જ્યારે કોઈ વ્યક્તિ નામના મેળવે છે તો એની પાછળ બહુ હાર્ડવર્ક હોય છે,
યસ
Shri Chandrakantbhai, Ayush
પણ હાર્ડવર્ક એ દેખાતા નથી, તો એ
yes
designer studio.
journey વિશે થોડીક ચર્ચા.
મારી જર્ની મેં જાન્યુઆરી 2024માં જ સ્ટાર્ટ કરેલી અને 2024 જાન્યુઆરીની એન્ડમાં જ મને ફર્સ્ટ રનરઅપ ઇન્ટરનેશનલ લેવલે મળી ચૂક્યું છે.
Next, Maharaja film ફેસ્ટિવલમાંથી Shri Navshiv Verma.
અને એના પછીના youth icon award બોમ્બેમાં મને મળેલું છે મંદાકિનીજીના હાથેથી, અને એના પછીના Insta star award, YouTube award અને એની other 16 to 17 awards હું લઈ ચૂકી છું.
Next, Shri Mayur Thakkar, Om wellness.
અને આ મારો
આટલા નાના સમયમાં, આટલા ઓછા સમયમાં આટલું બિગ અચીવમેન્ટ્સ કેવી રીતે?
બસ
શું એ તમે એડવાઇસ લોકોને આપો કે?
Shri Sunny Panchal.
બસ આજે તો મધર્સ ડે છે એટલે સૌથી પહેલાં તો મારા મમ્મી પપ્પાના આશીર્વાદ અને પ્લસ બાકી બધા જેઓ મારી સાથે જોડાયેલા છે એમનો સપોર્ટ, એ બધાના લીધે હું ખૂબ જ આગળ આવી રહી છું. અને
Okay, so my name is Lizana Malik. મેં અત્યાર સુધીમાં લાસ્ટ 6 યર્સમાં મેં ફાઇવ મૂવીઝમાં કામ કર્યું છે અને એમાંથી મારી ત્રણ મૂવી અપકમિંગ છે. So I am getting award for the best child artist and you can follow me and you can see me on my Insta page, Lizana1403.
અચ્છા, તમે જે મૂવીઝમાં કામ કર્યું છે તો કોઈ ડાયલોગ હોય કે કોઈ એવી વસ્તુ હોય કે જે તમને ગમી હોય ને પબ્લિકને પણ એ વસ્તુ મોટિવેટ કરે, એના માટે શું કહેશો?
ઓકે, સો મારી અત્યાર સુધીમાં તો એવી કોઈ મૂવી નથી રહી જેમાં હું પીપલને મોટિવેટ કરી શકું. સમગ્ર મને એવા મોટિવેટ કરવા વાળા માણસો મળ્યા છે, જેમ કે હું પાછળ જતી રહેતી હતી. જોડે જોડે આજે મધર્સ ડે પણ છે અને મારી મધર મારી સૌથી મોટી સપોર્ટર રહી છે લાસ્ટ 6 યર્સમાં. So can I call my mother here? Mamma.
Please, એક કોઈ ડાયલોગ હોય.
ઓકે, મારો એક મૂવીનો ડાયલોગ છે, મારો ફેવરેટ ડાયલોગ છે. સો એ મારી એક રૂરલ મૂવી છે, ઝખમ. ઝખમ, તો એમાં મારો પાર્ટનર હોય છે વિક્રમ. વિક્રમ, તે કેમ મારા જોડે આવી મસ્તી કરી? જા, હું તને નહીં બોલાવું.
Chocolates? વાવ, ચોકલેટ્સ! પણ આટલી જલ્દી તો હું માનવાની નથી બેટા. ચાલ, મારા માટે પહેલા વેફર્સ લાય, કોલ્ડ ડ્રિંક્સ લાય અને ચોકલેટ્સ તો હું પછી પણ લઈ લઈશ, પણ તું પહેલા મને સોરી બોલ. સોરી, સમજો? સોરી બોલ.
ચેરિટેબલ ટ્રસ્ટના ડોનર છું. મારી સાથે મારા ઓનર બી આવેલા છે, બટ મને નીતિશભાઈએ પર્સનલી ઇન્વિટેશન આપેલું હતું કે ના મેમ, તમારે આવવું જ પડશે as a chief guest. So મેં કહ્યું કે ઠીક છે. હું એકચ્યુઅલી રહું છું મણિનગર, પણ મણિનગરથી બી અહીંયા સુધી એમણે કીધું, તમે એવું હોય તો તમને બધી ફેસિલિટીઝ હું આપું, પણ તમે પ્લીઝ મારા ફંક્શનમાં આવો. સો મેં એમને નારાજ ના કર્યા અને હું આવવા માટે રેડી બી થઈ ગઈ અને બહુ જ સરસ પ્રોગ્રામ કર્યો નીતિશભાઈએ અને જે બી રીતે અરેન્જમેન્ટ કર્યું છે એ બી બહુ જ ફાઇન કર્યું છે. બીજું તો એના માટે હું જેટલા શબ્દો કહીશ એટલા ઓછા છે નીતિશભાઈ માટે, કેમ કે એમણે જે રીતે હેન્ડલ કર્યું છે, અત્યારે જે સિચ્યુએશન ચાલી રહી છે એ જોઈને બી એમણે બરાબર રીતે બધું હેન્ડલિંગ કર્યું છે કે કોઈને કોઈ પ્રોબ્લેમ ના થઈ શકે. હું એકચ્યુઅલી ટ્રસ્ટમાં ડોનર તો છું. હું બધા હજુ બી એમ કહીશ કે જે બી ટ્રસ્ટને કંઈ બી જરૂર હોય, ગમે ત્યારે મને કોન્ટેક્ટ કરી શકે છે. હું એઝ અ ડોનર એ લોકોને સપોર્ટેબલ રહીશ જ. અત્યારે જે ટ્રસ્ટમાં હું ડોનર છું એ મારી સાથે, એના ઓનર મારી સાથે આવેલા છે. હેતલબેન ચોકસી, please come with me, આવી જાઓ. આ છે હેતલબેન ચોકસી, જેમણે મને ડોનર તરીકે, મેં એમને વાત કરી કે તમારા ટ્રસ્ટને હું હેલ્પફુલ થઈશ અને એમણે કહ્યું કે ઠીક છે, તો આજથી તમે અમારા ડોનર. અને મેં બી કહ્યું કે ઠીક છે, જ્યારે એની ટાઈમ, એની મોમેન્ટ તમારે જ્યારે બી જરૂર પડે તમે મને કોન્ટેક્ટ કરી શકો છો. અને હું મીડિયામાં બી બધાને એ જ કહીશ કે ગમે ત્યારે કોઈને બી જરૂર પડે ત્યારે, કોઈ બી ટ્રસ્ટને જરૂર હોય ત્યારે એની ટાઈમ મને કોન્ટેક્ટ કરે. હું 24 અવર્સ અવેલેબલ રહીશ એ લોકોને ડોનેટ કરવા માટે. બધું જ જે લોકોને એની જરૂરિયાત રહેશે એ આપવા માટે હું એગ્રી છું. અને
મેમ, આપનું ટ્રસ્ટ છે, શું ટ્રસ્ટનું નામ છે, કેટલા સમયથી સક્રિય છે અને શું કામગીરી કરી રહ્યું છે?
નમસ્કાર, મારું નામ હેતલ ચોકસી છે અને હું પોતે હેત હેલ્પિંગ હેન્ડ્સ ચેરિટેબલ ટ્રસ્ટના ઓનર શ્રી છું. અમે લગભગ 2-2.5 વર્ષથી કામ કરીએ છીએ અને અમે ખૂબ સારી એવી સેવાકીય પ્રવૃત્તિ કરીએ છીએ. જે સેવા લોકોના સુધી નથી પહોંચતી તો અમે લોકો એ પહોંચાડીએ છીએ અને અમારા ટ્રસ્ટમાં પારુલબેન અમારા ટ્રસ્ટ જોડે જોડાયા છે. એવી રીતે હું હંમેશા કહું છું કે બધાને કે સેવા કરો, સેવા હી પરમો ધર્મ છે અને she is my donor. નમસ્કાર.
Dr. Smit Patel. I am a principal director of Sri Somna International School.
Sir, આપણે જે સ્વામિનારાયણ સ્કૂલના
શ્રી સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ, જે શ્રી સ્વામિનારાયણ વિશ્વમંગલ ગુરુકુળ કલોલ દ્વારા સંચાલિત છે, જેની અંદર Gujarat board, Gujarati medium, English medium અને સીબીએસઈ બોર્ડ સંચાલિત છે. કુલ રાણીપ સંસ્થાની અંદર જે આપણે આ એવોર્ડ ફંક્શન કર્યું છે, બરાબર, ત્યાં 5000થી વધારે વિદ્યાર્થીઓ ભણે છે.
સર, આ તમારી સ્કૂલમાં એવોર્ડ ફંક્શન કરવાનો ઉદ્દેશ્ય શું છે?
હા,
શું એટલે તમને વિચાર આવ્યો કે
ઓકે સર, એકચ્યુઅલમાં એવોર્ડનું નામ છે ગુજરાત સ્ટાર આઇકોનિક એવોર્ડ અને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને અમારા ટ્રસ્ટીથી લઈને અમે લોકોથી લઈને અમારા વિદ્યાર્થીઓ ગુજરાતમાં જ રહીએ છીએ અને ગુજરાતીઓ જ છીએ, તો ગુજરાતી ફિલ્મને બહુ જ સપોર્ટ કરીએ છીએ અને જોડે જોડે દરેક ગુજરાતી ફિલ્મનું પ્રમોશન પણ અમે અમારી સ્કૂલમાં કરાવીએ છીએ. એનો પણ અમે કોઈ ચાર્જ નથી લેતા, જેથી કરીને વિદ્યાર્થીઓ જે રીતે આપણી ગુજરાતની મારો નાનો ઉદ્દેશ્ય, નાનો પ્રયાસ છે.
આ કાર્યક્રમ જે વિશાળ છે, આ ફર્સ્ટ ટાઈમ છે કે અગાઉ કરી ચૂક્યા છે આ પ્રકારનો?
ના સર, આ કાર્યક્રમ Gujarat Iconic Star Award season 3 એ સિઝન 1થી ચાલુ થઈ હતી 2018ની અંદર, ત્યારે પણ આપણી સ્કૂલમાં આપણે કરાયો હતો. એના પછી કોઈ કારણોસર ગેપ થયો હતો. લાસ્ટ યર પણ આ જ સિઝન 2 પણ અહીંયા થઈ હતી અને સિઝન 3 પણ અહીંયા જ છે અને સિઝન 4, સિઝન 5 પણ અમે અમારું જ વેન્યુ ગુજરાત આઇકોનિક સ્ટાર એવોર્ડને આપવા માંગીએ છીએ, કારણ કે એમની એક સારી વસ્તુ છે કે અત્યારે આપણે એવોર્ડ ફંક્શન જોતા હોઈએ છીએ, મોસ્ટલી બોલિવૂડ હોય કે ચાહે ગુજરાતમાં હોય કે ગુજરાત બહાર હોય કે દેશ બહાર હોય, દરેક એવોર્ડ ફંક્શન ચાર્જેબલ હોય છે. આ એક એવોર્ડ ફંક્શન છે કે જેમાંથી કોઈ અવોર્ડી જોડે ચાર્જ નથી લેતા અને ન્યૂ કમર્સને એક ચાન્સ આપે છે. અવોર્ડ મતલબ કે એવું છે કે એમને આપણે વેલ્યુ, કિંમત, પૈસા નથી આપી દેતા, અવોર્ડથી સન્માનિત કરીએ છીએ. It means કે એ લોકો આગળ પોતાની જાતે વધારે ઇમ્પ્રૂવ કરે એના માટે એમનામાં જુસ્સો મળી રહે, એ કારણે અમે વેલ્યુ આપીએ છીએ.
આપે સાંભળ્યા, આ હતા gisa ફિલ્મ એવોર્ડમાં પહોંચેલા કલાકારો. તેમણે પોતાના અનુભવો જણાવ્યા છે. ગુજરાતની જનતા તરફથી તેમને જે પ્રેમ મળ્યો છે તેને લઈને પણ તેમણે વાત કરી છે અને આગામી દિવસોમાં ગુજરાતી જનતા હજુ તેમને અનેરો પ્રેમ વરસાવે, ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને એક નવો સ્કોપ મળે, એક નવી દિશા મળે તે માટે પણ લોકોને હાલ આ કલાકારો અપીલ કરી રહ્યા છે. જેમાં તમામ ફિલ્ડ સાથે સંકળાયેલા ડાન્સર હોય, મોડલિંગ હોય, સિંગર હોય કે પછી ગુજરાતી ફિલ્મમાં અભિનેતા અભિનેત્રી હોય, તમામે તમામ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળ પણ બનાવ્યો હતો. દર્શક મિત્રો, Skynet media ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.